માટે થઈને ભ્રષ્ટાચાર અને લાંચ લેવાનો આક્ષેપ મૂક્યો છે. શું છે સમગ્ર વિગત?
હમણાં ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવાએ કીધું કે આપના મોટા નેતાઓ, ભાજપના મોટા નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ ભ્રષ્ટાચાર કરે છે. એના થોડા દિવસ પહેલાં એમણે મારા નામજોગ એવું કીધું હતું કે ચૈતરભાઈની મિટિંગોનું ફંડ વિદેશોમાંથી આવે છે. એના થોડા દિવસ પહેલાં એમણે એવું કીધું હતું કે ભાજપના કેટલાક ધારાસભ્ય અને સાંસદો ચૈતરભાઈ વસાવા સાથે રહીને એમને ફંડ પૂરું પાડે છે. ત્યારે મનસુખભાઈની આ એક ટેવ છે, અવારનવાર આવા વિવાદિત નિવેદનો કરવાના, મીડિયામાં રહેવાનું. ત્યારે એક પોતે સાંસદ હોય અને જ્યારે ધારાસભ્ય પર એલિગેશન કરતા હોય તો એમની પાસે પૂરતા પુરાવા હોવા જોઈએ. એમની પાસે કોઈ પુરાવા નથી. ત્યારે અમે એમની પર માનહાનિનો દાવો પણ કરવાના છે અને એમને કહેવા માગીએ છીએ કે આવો મેદાનમાં, તમે પુરાવા રજૂ કરો, બાકી માનહાનિનો દાવો કરીશું. મને લાગે છે આ મનસુખભાઈની માનસિક બીમારી છે, માનસિક બીમારીથી પીડાય છે, અવારનવાર ગમે તેવા નિવેદનો કરવાના એવું મને લાગે છે. એટલે હું તો આપના માધ્યમથી એમને વિનંતી કરું છું, તમે જે હમણાં નર્મદા કમલમ દસ કરોડનું બનાવ્યું એના પૈસા કોના પગારમાંથી આવ્યા, કયા ખેતીવાડીના આવકમાંથી આવ્યા અને કઈ બેંકની લોનથી બનાવ્યું એની ખુલાસો કરી દે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. કોણ ભ્રષ્ટાચાર કરે છે, કોણ નથી કરતું. અમારી તો આજે પણ કાર્યાલયો ભાડેના મકાનમાં ચાલે છે. અમે મહિને દસ હજાર ભાડું આપીને અમારી ઓફિસો ચલાવીએ છીએ.
Okay, thank.